શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય 41મો, જેમાં કિરાત અવતારમાં અર્જુનને વરપ્રદાનનું જે વર્ણન છે તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, મોક્ષ તેમજ કામની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો અર્જુનને વર પ્રદાન કરતા નંદીશ્વર બોલ્યા, તે કિરાતેશ્વરમાં આવેલા જોઈ એ અર્જુને શિવનું ધ્યાન ધર્યું અને પછી ત્યાં જઈને તેમની સાથે અતિ દારૂણ યુદ્ધ કર્યું. ત્યારે કિરાતરાજ શિવગણોએ તેની સાથે અનેક રીતે જાતના તીક્ષ્ણ આયુધોથી તે અર્જુનને પીડા કરી. એટલે અર્જુને સ્વામી શિવનું સ્મરણ કર્યું. પછી અર્જુને તેઓના બાણોથી પંક્તિથી કાપી નાખી અને જ્યારે તે ગણોને યુદ્ધ છોડ્યું ત્યારે એ અર્જુને શિવ કિરાત સામે યુદ્ધ ચાલુ કર્યું. તે અર્જુનને પીડેલો ગણે દશે દિશાઓમાં જતા રહ્યા અને એ ગણનાયકોને પણ અર્જુને ખાળી દીધા, જેથી તેઓ પોતાના સ્વામી કિરાત પાસે આવ્યા જ નહીં. મહાબળવાન અને પરાક્રમી શિવ તથા અર્જુન જાત જાતના આયુધો વાપરી સામસામે લડવા લાગ્યા. શિવ પણ મનમાં દયા રાખી અર્જુન સામે ગયા ત્યારે અર્જુનને તેમના પર દૃઢ પ્રહાર કરવા માંડ્યા. તે વખતે એ શિવે અર્જુનના હથિયારો કાપી નાખ્યા અને બધા બખ્તરો પણ ભાંગી નાખ્યા, જેથી કેવળ તેનું શરીર જ બાકી રહ્યું. એ સમયે અર્જુન ભયથી વ્યાકુળ થયો, છતાં તેમણે ધૈર્ય ધરી શિવનું સ્મરણ કરી એ સેનાપતિ કિરાત સામે મહાયુદ્ધ કરવા માંડ્યું. એ યુદ્ધથી સમુદ્રો સહિત આખી પૃથ્વી કંપી ગઈ અને હવે શું થશે એમ દેવો પણ દુઃખી પામ્યા. એવામાં શિવદેવે આકાશોનો આશ્રય કરી યુદ્ધ કરવા માંડ્યા, એટલે અર્જુને પણ આકાશમાં રહી તેમ કરવા માંડ્યા. એ દેવ અને અર્જુન ઊંડી ઊંડી યુદ્ધ કરવા લાગ્યા ત્યારે એ અદ્ભુત યુદ્ધ જોઈ દેવો વિસ્મય પામ્યા. પછી અર્જુને તે કિરાતને વધારે બળવાન જાણી શિવનું સ્મરણ કરી એ કિરાતને બંને પગ પકડી લીધા, કેમ કે શિવના ધ્યાનથી તેને ઉત્તમ બળ પ્રાપ્ત થયું હતું. તે અર્જુને એ કિરાતના બંને પગ પકડી તેને ભમવા માંડ્યા ત્યારે લીલા કરતા ભક્તવત્સલ્ય મહાદેવ ખૂબ હસવા લાગ્યા. હે મુનિ, ભક્તવત્સલ્યથી તેના પોતાનું દાસપણું આપવા શિવે પોતે જ એ ચરિત્ર કર્યું હતું, નહીં તો એમ ન બને. પછી ખૂબ હસીને ત્યાં જ શંકર ભક્તને વંશપણાથી પોતાના અદ્ભુત ઉત્તમ રૂપના દર્શન કરાવ્યા. વેદમાં, શાસ્ત્રમાં તથા પુરાણોમાં જેવું પુરુષોત્તમ રૂપ કહેવાયું છે અને વ્યાસે સર્વસિદ્ધિ દેનારું જે રૂપ ઉપદેશ્યું હતું તે જ તે હતું. ધ્યાનમાં પ્રાપ્ત થયેલું શિવનું તે સુંદર સ્વરૂપ જોઈ અર્જુન વિસ્મય થયો અને પોતે અત્યંત શરમાઈ ગયો. અહો, તે જ આ મંગળ સ્વરૂપ શિવ છે, જેમણે મેં પ્રભુ તરીકે સ્વીકાર્યા છે. આ પોતે જ ત્રણેય લોકના સાક્ષાત ઈશ્વર છે. જે મેં હમણાં શું કર્યું? કોની સાથે યુદ્ધ કર્યું? પ્રભુની માયા બળવાન હોય માયાની મોહ પામાડનારી છે. પ્રભુએ શું કર્યું? પોતાનું રૂપ ઢાંકી દઈ મને ઠગ્યો એમ બુદ્ધિથી વિચાર કર્યો. પછી ખેદ પામી બુદ્ધિવાળો તે અર્જુન બે હાથ જોડી માથું નમાવી પ્રભુને પ્રણામ કરી રહ્યો અને તે વેળા પ્રેમથી બોલી ઉઠ્યો. અર્જુન બોલ્યો, હે દેવોના દેવ મહાદેવ! હે દયાની ખાણ શંકર! હે સર્વના ઈશ્વર! આપ મારો અપરાધ ક્ષમા કરજો. હે પ્રભુ! આપે શું કર્યું? પોતાનું રૂપ ઢાંકી દઈ આપે મને ઠગ્યો છે. આપ સ્વામી સાથે યુદ્ધ કરનાર મને ધિક્કાર હો. નંદીશ્વર બોલ્યા એમ એ પાંડવ અર્જુનનો પશ્ચાતાપ કરવા લાગ્યો અને તરત જ મહાપ્રભુ શંકરના ચરણોમાં ઝૂકી પડ્યો. પછી ભક્તવત્સલ્ય મહેશ્વરે તેને ખૂબ આશ્વાસન આપ્યું અને પ્રસન્નચિત્ત થયેલ તે ઈશ્વરે એ અર્જુનને પ્રત્યે કહ્યું. શંકર બોલ્યા, હે અર્જુન! તું ખેદ કર માં, તું મારો ખાસ ભક્ત છે. મેં તારી પરીક્ષા માટે આમ કર્યું હતું. તું શોકનો ત્યાગ કર. નંદીશ્વર બોલ્યા એમ કહી પ્રભુએ શિવે પોતાના બંને હાથ વતી અર્જુનને ઊભો કર્યો અને પોતાના ગણો દ્વારા તેમજ ગણોની સાથે રહી પોતે તેને લજ્જારહિત કર્યો. ફરી પણ વીરોમાં માન્ય ગણાવતા પાંડવ અર્જુનને સંપૂર્ણ હર્ષ પમાડ્યા. ભક્તવત્સલ્ય શંકરે પ્રેમથી કહ્યું. શિવ બોલ્યા, હે પાર્થ! હે પાંડવોમાં શ્રેષ્ઠ અર્જુન! હું પ્રસન્ન થયો છું. તું વરદાન માગ. તે આજે જે પ્રહાર કર્યો અને મારા માર માર્યા છે તેનો તે મેં તે કરેલું મારું પૂજન માન્ય છે. તેઓમાં તારો કાંઈ અપરાધ નથી. માટે તું જે ઈચ્છતો હોય તે તું માગ. તને ન અપાય તેવું કંઈ છે જ નહીં. તારા શત્રુઓમાં તારા યશરાજ્યનું સ્થાપન કરવા મેં આ ઠીક કર્યું છે. આનું દુઃખ તારે ક્યારેય ન કરવું. તું તારી બધી ગભરામણ છોડી દે. નંદીશ્વર બોલ્યા. પ્રભુ શંકરે એમ કહ્યું એટલે સાવધાન થયેલા અર્જુને ભક્તિપૂર્વક શંકરને કહ્યું. અર્જુન બોલ્યો, હે મહાપ્રભુ! આપ તો ભક્તિપ્રિય છો. આપ શંભુને શું ઈચ્છિત છે? મારે આપના કર્યા ઈચ્છિતનું વર્ણન ન કરવું. હે સદાશિવ! આપ કૃપાળુ છો. એમ કહી પાંડવે તે અર્જુન મહાપ્રભુ શંકરની વેદનામાં માન્ય અને ઉત્તમ ભક્તિયુક્ત શ્રેષ્ઠ સ્તુતિ કરવા લાગ્યો.
અર્જુન બોલ્યો, કૈલાસમાં વસનાર આપ દેવાધિદેવ નમસ્કાર હો. હે સદાશિવ, પાંચ મુખવાળા આપને નમસ્કાર હો. ત્રણ નેત્રવાળા આપને નમસ્કાર હો. પ્રસન્ન રૂપ તથા હજારો મુખવાળા આપને નમસ્કાર હો. હે નીલકંઠ, આપને નમસ્કાર હો. સદ્યોજાત, તત્કાળ જન્મ પામનાર અથવા પ્રત્યક્ષ થનાર આપને નમસ્કાર હો. વૃષધ્વજ, ડાબા અંગમાં પાર્વતીને ધારણ કરનાર આપને નમસ્કાર હો. હે 10 હાથવાળા આપને નમસ્કાર હો. આપ પરમાત્માને નમસ્કાર હો. હાથમાં ડાકલું અને કપાળ ભિક્ષાપાત્ર ધારણ કરનાર અને ખોપરીઓની માળા પહેરનાર આપને નમસ્કાર હો. શુદ્ધ સ્ફટિક સમાન અને શુદ્ધ કપૂર સમાન શરીરવાળા, હાથમાં પિનાક તથા ઉત્તમ ત્રિશૂળ ધારણ આપને નમસ્કાર હો. વાઘના ચામડાનું ઉત્તરીય નીચલું વસ્ત્ર પહેરનાર, હાથીનું ચામડું ધારણ કરનાર, અંગ ઉપર સર્પો ધારણ કરનાર આપને નમસ્કાર હો. હે ગંગાધારી, આપને નમસ્કાર હો. સુંદર પગવાળા અને લાલ ચરણોવાળા આપને નમસ્કાર હો. નંદી આદિ ગણોને સેવા યોગ્ય અને ગણોના ઈશ્વર આપને નમસ્કાર હો. ગણેશ રૂપ તથા કાર્તિકેયના અનુસરનાર આપને નમસ્કાર હો. ભક્તોને ભક્તિ દેનાર તથા મુક્તિ આપનાર આપને નમસ્કાર હો. ગુણરહિત આપને નમસ્કાર હો. રૂપરહિત, રૂપ સહિત, કળાઓ સહિત તથા કળા અંશ અથવા અવયવ રહિત આપને નમસ્કાર હો. મારા પર અનુગ્રહ કૃપા કરનાર, યુદ્ધ જેમને પ્રિય છે એવા અને વીર પુરુષોને અનેક લીલાઓનું અનુકરણ કરનાર આપને નમસ્કાર હો. જે કંઈ રૂપ તથા તેજ દેખાય છે તે આપનું જ કહેવાય છે. આપ ચૈતન્ય રૂપ હોઈ ત્રણેય લોકોમાં જુદા જુદા અનન્ય અનુસરણોમાં રમો છો. જેમના આ લોકમાં પૃથ્વીના રજકણોની, આકાશમાં તારાઓની તથા વરસાદના પાણીઓમાં કણ બિંદુઓની સંખ્યા નથી એમ આપના ગુણોની સંખ્યા નથી. હે નાથ, વેદો પણ આપના ગુણોને ગણવા સમર્થ થયા નથી તો હું મંદબુદ્ધિ આપના ગુણોને કઈ રીતે વર્ણવી શકું? આપ જે છો તે છો, આપને નમસ્કાર હો. હે મહેશ્વર, આપ મારા પર કૃપા કરવાને યોગ્ય છો. હું આપનો દાસ છું અને આપ મારા સ્વામી છો. નંદીશ્વર બોલ્યા, એવું તેમનું વચન સાંભળી ફરી પ્રભુ શંકરે અત્યંત પ્રસન્ન થઈ ખૂબ હસતા હસતા અર્જુનને કહ્યું. શંકર બોલ્યા, વધારે વચન કહેવાથી શું? તું મારું વચન સાંભળ. હે પુત્ર, તું જલ્દી વરદાન માગ, તે બધું હું તને આપીશ. નંદીશ્વર બોલ્યા, એ શંકર એમ કહ્યું એટલે અર્જુને બે હાથ જોડી નમ્ર બની સદાશિવને પ્રણામ કર્યા અને પ્રેમથી ગળગળા અક્ષરે કહ્યું. અર્જુન બોલ્યો, હું શું કહું? આપ સર્વના અંતર્મયીપણે રહ્યા છો તો પણ હે પ્રભુ, આજે હું આપને કહું છું તે આપ સાંભળો. શત્રુઓને જે સંકટ છે તે આપના દર્શનથી ગયું છે છતાં લોકોને પરમ સિદ્ધિ હું પ્રાપ્ત કરું. નંદીશ્વર બોલ્યા. એમ કહી ભક્તવત્સલ તે શંકરને નમસ્કાર કરી અર્જુન ખાંધ નમાવી બે હાથ જોડી સમીપમાં ઊભો રહ્યો. સ્વામી શિવ પણ તેમના પ્રહારે રહેલા પાંડવ અર્જુનને પોતાનો શ્રેષ્ઠ ભક્ત જાણી અતિશય પ્રસન્ન થયા. તે મહેશ્વરે સર્વકાળે બધાઓને જીતવા મુશ્કેલ એવું પોતાનું પાશુપતાસ્ત્ર તે અર્જુનને આપ્યું અને આ વચન કહ્યું. શિવ બોલ્યા, મેં મારું પોતાનું મહાન અસ્ત્ર તને આપ્યું છે જેથી તું દુર્જેય થઈ આ અસ્ત્ર વડે સર્વ શત્રુઓ પર તું વિજય મેળવીશ. વળી હું શ્રીકૃષ્ણને કહીશ એ તને સહાય કરશે. તે મારું પોતાનું રૂપ છે, મારા ભક્ત છે અને મારું કાર્ય કરનાર છે. હે ભારત! મારા પ્રભાવથી તું નિષ્કપટ રાજ્ય કર અને ભાઈઓની સાથે રહી અનેક પ્રકારના ધર્મોને સર્વકાળ તું કરાવ. નંદીશ્વર બોલ્યા. એમ કહી શંકરે પોતાનો હાથ અર્જુનના મસ્તક પર મૂક્યો અને પછી અર્જુન દ્વારા પૂજાઈને તરત જ પોતે અદૃશ્ય થયા. પછી પ્રસન્નચિત્ત થયેલો અર્જુન પ્રભુ પાસે અસ્ત્ર તથા વરદાન મેળવી ભક્તિથી ગુરુનું તથા શિવનું સ્મરણ કરતો પોતાના આશ્રમમાં ગયો. તેના બધા ભાઈઓ પ્રાણ આવતા શરીરની પેઠે પ્રસન્ન થયા અને મળીને સુખ પામ્યા. તેમ જ પ્રમાણે અતિ સુંદર વ્રતવાળી દ્રૌપદી પણ સુખી પામ્યા. શિવને સંતુષ્ટ જાણી બધા પાંડવો એ સઘળું વૃત્તાંત સાંભળી હર્ષ પામ્યા અને તૃપ્ત જ ન થયા. એ મહાત્માઓના આશ્રમમાં તેમના મંગળ માટે ચંદનની સાથે પુષ્પોની વૃષ્ટિ પડી. ધન્યવાદપાત્ર શંકર શિવને નમસ્કાર કરી તેમજ પોતાનો અવધિ છે. હે મુનિ! હે મહાદેવ પોતાના પાર્થિવ લિંગમાં પ્રાગટ્ય છે. તેમનું ભક્તિપૂર્વક સ્થાપના વિધિની કામના પૂરી છે. દેવો તેમની પ્રાર્થના કરી ત્યારે બે સ્વરૂપે ત્યાં રહ્યા છે. તેમના લિંગરૂપ ભક્તવત્સલ ઓમકાર ભોગ તથા મોક્ષ આપનાર છે. અને હે મુનીશ્વર! પ્રણવમાં ઓમકાર નામે ઉત્તમ લિંગ રહ્યું છે તેમજ પાર્થિવ લિંગ પરમેશ્વર નામે થયેલ છે. હે મહામુનિ! જેમનું પૂજન તથા દર્શન કરવાથી ભક્તોને ઇચ્છિત ફળ મળે છે તે મહાદિવ્ય જ્યોતિર્લિંગનું તમારું આગળ વર્ણન કર્યું છે. પાંચમો કેદારેશ્વર અવતાર પણ પરમ શિવ સ્વરૂપ છે. તે કેદાર પર્વત પર જ્યોતિર્લિંગ સ્વરૂપે રહ્યા છે. હે મુનિ! વિષ્ણુના નર નારાયણ નામના બે અવતારો જે થયા હતા તેમણે તથા કેદારમાં રહેલા લોકોએ પ્રાર્થના કરવાથી હિમાલય પર્વત પર કેદારમાં તે શિવ જ્યોતિર્લિંગ સ્વરૂપે રહ્યા છે. એ નારાયણે તે કેદારેશ્વરનું નિત્ય પૂજન કર્યું હતું અને હમણાં જ તે શંભુદર્શન તથા પૂજનથી ભક્તોને ઇચ્છિત ફળ આપે છે. હે તાત! શિવનો એ અવતાર સર્વને ઇચ્છિત આપનાર છે અને સર્વના ઈશ્વર છે, છતાં આ ભરતખંડમાં ખાસ સ્વામી છે. મહાપ્રભુ શંભુનો ભીમશંકર નામે છઠ્ઠો અવતાર મોટી લીલાઓ કરનાર તથા ભયંકર અસુરોનો નાશ કરનાર છે. સુદક્ષિણ નામે કામરૂપ દેશનો એક રાજા હતો. તે શિવભક્ત હતો અને અદ્ભુત નામનો અસુર તે ભક્ત રાજાને દુઃખ દેતો હતો. તેનો નાશ કરી જે ભીમશંકર શિવે તે રાજાની રક્ષા કરી હતી, એ જ પોતે ભીમશંકર શિવે એ રાજાની પ્રાર્થના ઉપરથી ડાકિની ક્ષેત્રમાં જ્યોતિર્લિંગ સ્વરૂપે રહ્યા છે. કાશીમાં વિશ્વનાથ નામે સાતમો અવતાર થયો છે. હે મુનિ! તે સર્વ બ્રહ્માંડરૂપ હોઈ ભોગ તથા મોક્ષ દેનાર છે. વિષ્ણુ આદિ સર્વ દેવો ભક્તિથી તેમને જે પૂજે છે અને કૈલાસપતિ ભૈરવ પણ કાયમ તેમની પૂજા કરે છે, ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે તે રહ્યા છે. તેમજ સ્વયંસિદ્ધ સ્વરૂપે પોતાની નગરીમાં પણ તે પ્રભુ રહ્યા છે. કાશી તથા વિશ્વનાથ ભક્તિથી નામ જપનારા લોકો કાયમ કર્મથી નિર્લિપ્ત રહી કૈલાસપદ મોક્ષ પામે છે. ત્ર્યંબક નામનો આઠમો જે શિવનો અવતાર થયો તે ગૌતમ ઋષિની પ્રાર્થના ઉપરથી ગૌતમી નદીના કિનારે પ્રગટેલ છે. ગૌતમ ઉપર પ્રેમને લીધે એ મુનિને પ્રીતિ ઈચ્છી તેમની પ્રાર્થનાથી જ્યોતિર્લિંગ સ્વરૂપે ત્યાં તે અચળ રહ્યા છે. અહો! તે મહેશ્વરના ઉત્તમ દર્શન તથા સ્પર્શ થવાથી સર્વ કામનાઓ સિદ્ધ થાય છે અને તે પછી મુક્તિ થાય છે. શિવની કૃપાથી અને ગૌતમ ઉપરની પ્રીતિથી ગૌતમી ગંગા નામે પવિત્ર નદી ત્યાં રહેલી છે, જે શંકરપ્રિય છે. વૈદ્યનાથ નામે નવમો જ્યોતિર્લિંગ અવતાર કહેવાય છે. ઘણી લીલાઓ કરનાર એ પ્રભુ રાવણ માટે પ્રગટ થયા હતા. એ રાવણ લાવા રૂપ ધારણ કરી મહેશ્વર જ્યોતિર્લિંગ સ્વરૂપે ચિતાની ભૂમિ પર સ્થિર થઈ પ્રગટ પામ્યા હતા. હે શંકર! વૈદ્યનાથેશ્વર નામના ત્રણેય જગતમાં પ્રસિદ્ધ થયા છે અને ભક્તિપૂર્વકના દર્શન તથા પૂજનથી તે અવશ્ય ભોગ તથા મોક્ષ આપનાર થાય છે. હે મુનિ! વૈદ્યનાથેશ્વર શિવના મહાત્મ્યનું જે વર્ણન છે તેનો પાઠ તથા શ્રવણ કરનારાઓને ભોગ તથા મોક્ષ આપે છે. નાગેશ્વર નામે જે દસમો અવતાર કહેવાયો તે પોતાના ભક્તો માટે પ્રગટેલો છે અને દુષ્ટોને સર્વકાળ શિક્ષા કરે છે. ધર્મનો નાશ કરનાર દારૂક નામના રાક્ષસોને મારી તે શંકરે પોતાની ભક્તિ સુપ્રિય આવેલો જાણી હવે આપણો જય થશે એમ તેઓએ માન્યું. એવામાં અર્જુને આવેલા જાણી શ્રીકૃષ્ણ તેને મળવા આવ્યા અને બધું સાંભળી સુખ પામ્યા. તેમણે કહ્યું કે આથી જ મેં તમને કહ્યું હતું, શંકર સર્વ દુઃખનો નાશ કરનાર છે. હું તેમને કાયમ સેવું છું અને તમે પણ સેવ્યા કરો. એ પ્રમાણે કિરાત નામના શંકરનો અવતાર તમને કહ્યો અને તેમને સંભળાવ્યો અને સંભળાવી મનુષ્ય સર્વ કામનાઓ મેળવે છે.
આ સાથે શિવ મહાપુરાણનું ત્રીજું શતરુદ્ર સંહિતામાં કિરાત અવતાર નામનો 41મો અધ્યાય સમાપ્ત થાય છે. અધ્યાય 42મો, જેમાં 12 જ્યોતિર્લિંગનું વર્ણન કર્યું છે, તે આપણે હવેના પછીના વિડીયોમાં શ્રવણ કરશું. અને હા, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.